ગુડ મોર્નિંગ બચ્ચો.
Good morning, ma'am.
કેમ છો?
મજામાં, ટીચર.
ચલો, આજે આપણે 1થી 100 સંખ્યાનું મૂલ્યાંકન કરવાનું છે. જો, બેને જ કેવું સરસ મજાનું સાબુનું બોક્સ હતું, એમાંથી બેને TLM બનાવ્યું. જો, પેન્સિલ અને સાબુના બોક્સની મદદથી 1થી 100નું TLM બનાવ્યું છે. જો, છે ને મજાનું? ચલો, હવે તમારે શું કરવાનું? આ કાગળ આમ ખેંચતું જવાનું, કાગળ તૂટશે નહીં. કાગળ ખેંચતું જવાનું અને બોલતું જવાનું. 77, 45. ચલો યશુબેન, ખેંચો છો બેટા, ધીમે રહી. ચલો, પછી કેટલા આવ્યા? હા, આમ પકડી રાખો એક. પછી કેટલા આવ્યા? ચલો, હવે ખેંચો. ચલો, 77, 45, 66, 36, 28. બોલો મારી જોડે બધાય. 28. ચલો, ખેંચતા જાઓ. હવે હું પકડી રાખું. ચલો ચલો, B1 ની બેટા. સરસ.
84.
બધાએ બોલવાનું છે, જેને દેખાય એને.
75, 55, 83, 79, 44, 52, 73, 32, 25, 18, 72, 64, 98, 37, 22,
45. બસ, પૂરું. ચલો, હવે હું કહું ને એ સંખ્યા તમારે મને બતાવવાની, બરાબર? ચલો, આપણે અહીંથી લઈએ. ચલો જાનવી, આમાંથી 18 બતાવો ફટાફટ સ્પીડમાં. સરસ. ચલો હિમાંશીબેન, તમે 83 બતાવો. 83. એક બાજુથી લાઈન લેવાની, 83 આવે એટલે અટકી જવાનું. સરસ. ચલો ઐશ્વર્યાબેન, તમારે મન બતાવવાના છે 79. શાબાશ. ચલો વિરાજભાઈ, તમારે બતાવવાના છે 73. 73. એક બાજુથી લેવા જવાનું. કોઈ બોલવાનું નથી, ભલે ખબર હોય. 73. બોલવા ના નહીં આવડે ને તો હું કહીશ તમને.
બે.
કેમ ભાઈ નતા દેખાતા? આમ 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 ખાલી નજર નહીં કરવાના, અહીંયા જોવાનું કે 73માં કોણ આવે પેલા? 70 આવે. તો 70 એટલે શું શોધવાનું પેલા? સાતડો. પછી જોવાનું કે 3 છે, હોય તો ઊભું રહેવાનું, ના હોય તો જવા દેવાની ગાડી પીપ પીપ કરતી. ચલો હવે આવશે જય દીપક. ચલો દીપકને બતાવવાના છે 44. અહીંથી ગાડી લેવાની, પીપી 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 પીપ કરતી.
દેખાડે.
સરસ, વેરી ગુડ. ચલો જયેશને બતાવવાના છે 66.
આરા.
સરસ. ફટલાઈ નામને એક નજરમાં ખબર પડી જવી જોઈએ. આદિત્ય, તારે બતાવવાના છે 72.
70 ને 2 72.
સરસ, વેરી ગુડ. હા, એમ બોલવાનું. ચલો હિમાંશુને બતાવવાના છે. હિમેશને આ બાજુ રાખો એટલે તમને દેખાય. ચલો 84. હિમેશભાઈ 84. સરસ. ચલો પાર્થને બતાવવાના છે 98. સરસ. ચલો પછી પ્રેમને બતાવવાના છે 75. સરસ, વેરી ગુડ. ચલો હવે આપણે આમ લઈ લઈએ એટલે બાળકોને દેખાય. ચલો તમારે બતાવવાના છે 64. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો રિતિકને બતાવવાના છે 32. રિતિકભાઈ 32. અહીંથી આમ જવા દે, પીપ આમ કરતું કરતું જવાનું. 32 છે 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 એમ જતું જવાનું. સરસ, વેરી ગુડ. ચલો કોણ રહ્યું? તરુણ. તરુણને બતાવવાના છે. આને જરા ખટાઈ લો ભાઈ. ચલો 77. સરસ, વેરી ગુડ. ચલો કૃષ્ણાને બતાવવાના છે 36. 36. બતાવો બતાવો ચાલો ફટાફટ સ્પીડમાં. 36 કીધા મેં. 36 કેમ થાય બોલ પેલા. 36 કેમ થાય?
30 ને 6 36.
હા, તો 30 ને 6 છે, જોજો બરાબર. હા, જે જે જવાબ હોય એની ઉપર જ આંગળી મૂકવાની, બરાબર? ચલો હવે તમારે શું કરવાનું છે? એ આ જો અહીંયા આમ બોલતું જવાનું, પછી હું એમ કહું ચલો, હું કહું ને એના ઉપર આંગળી મૂકવાની તમારે હવે, બરાબર? ચલો આપણે શરૂઆત કઈથી કરીશું? વિરાજથી. ચલો વિરાજ, હું કહું ને એ સંખ્યા બતાવ, આંગળી મૂકો એની ઉપર. ચલો 44. 44, વેરી ગુડ. ચલો એ આંગળી મૂકી રાખવાની. હા, ચલો એકમ દશક બોલો એમાં.
4 દશક 4 એકમ.
સરસ. ચલો હવે બીજી આંગળી મૂકો 58 ઉપર. એ આંગળી રહેવા દો, મૂકેલી જ રહેવા દો. હા એમ. હવે બીજી આંગળી મૂકો 58 ઉપર. હા, એકમ દશક બોલો.
5 દશક 8 એકમ.
એકમ. સરસ. ચલો હવે અહીંયા જુઓ, આ 5ની કિંમત કેટલી થશે?
50.
8ની કિંમત 8.
8ની 8.
ચલો અહીંયા 58 છે અને અહીંયા 44 છે, એમાં મોટી સંખ્યા કઈ?
58.
વેરી ગુડ. કેમ 58 મોટા ખબર કોઈને?
એના દશક વધારે છે એટલે.
હા, અહીંયા 4 દસ છે ને અહીંયા કેટલા દસ છે? 5.
5.
તો 4 કરતા 5 કેવા કહેવાય? મોટા. એટલે 58 મોટા, 44 નાના. ચલો હવે ઐશ્વર્યાબેન નો વારો. ચલો ઐશ્વર્યાબેન, 66. એકમ દશક બોલો.
6 દશક 6 એકમ.
આમ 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 બોલવાનું. 6 દશક 6 એકમ. 6 ની કિંમત 60, 6 ની કિંમત 6 ની 6.
6.
ચલો હવે બીજા 44 બતાવો. 44. Very good. એકમ દશક બોલો.
4 દશક 4 એકમ.
ચલો આ 4 ની કિંમત કેટલી?
40.
આ 4 ની કિંમત 4 ની 4.
4ની 4.
ચલો આ 44 છે અને અહીંયા છે 66. એમાં નાની સંખ્યા કઈ?
44.
Very good. કઈ સંખ્યા નાની? 44.
44.
ચલો હવે હિમાંશીનો વારો. હિમાંશીને બતાવવાના છે 45. 45. અહીંથી લેવાની ગાડી, અહીંથી પીપીપ જવા દો ને ગાડી. તો જવા દેતી હતી ને ગાડી આગળ. એમ નહીં જવા દેવાની, એટલી સ્પીડમાં નહીં, લોકલ ગાડી રહેવા દેવાની. કેવી રહેવા દેવાની?
લોકલ.
ધીમે ધીમે જવા દેવાની, નકર સંખ્યા જતી રહેશે ભાઈ, સ્ટેન્ડ જતું રહેશે. ચલો એકમ દશક બોલો બેટા.
4 દશક 5 એકમ.
Very good. ચલો આંગળી મૂકો અહીંયા. ચલો બીજી મૂકો 75. અહીંથી જ જોવાનું, અહીંથી જોતું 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 જવાનું. શાબાશ. એકમ દશક બોલો બેટા.
7 દશક 5 એકમ.
ચલો આ 7ની કિંમત કેટલી થાય?
70.
5ની કિંમત?
5ની 5.
ચલો એ બેમાં કોણ મોટું કોણ? 75 મોટા કે 45?
75.
વેરી ગુડ, સરસ. ક્લેપ તો કરો ભાઈ બધા બાળકો માટે. ચલો હવે કોણ આવશે? પ્રેમભાઈ. ચલો પ્રેમ, આમાં તમારે મને બતાવવા, આ લાઈન છે ને આખી, એમાંથી મને બતાવવાના છે 28. 28, 20 20. સરસ. એકમ દશક બોલો.
2 દશક 8 એકમ.
Very good. ચલો બીજી સંખ્યા બનાવો, બતાવો 32. જવા દો ગાડી, છીક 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 છીક. શાબાશ. ચલો એકમ દશક બોલો.
3 દશક 2 એકમ.
એકમ. ચલો આ 3ની કિંમત કેટલી થશે?
30.
2ની કિંમત?
2ની 2.
2. અને આ 28 છે, તો આમાં નાનું કોણ? 28 નાના કે 32 નાના?
28.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે આવશે ચેતન કે દીપક?
ચેતન.
ચેતન. ચેતનને બતાવવાના છે 45. સરસ. એકમ દશક બોલો.
6 દશક 2 5 1.
કેટલા?
6 દશક 2 5 1.
હા, હું તો 6 સમજી. 4 સ્પીડમાં બોલે ને તો 4 દશક ને 6 એકમ, 4 દશક ને 5 એકમ. જોરથી બોલવાનું બેટા, ફરી બોલો. ચલો.
4 દશક 2 5.
5 એકમ, જોરથી બોલવાનું બેટા. ચલો આ 4ની કિંમત કેટલી થઈ?
40.
5ની કિંમત?
5ની 5.
5. સરસ. ચલો હવે બીજી સંખ્યા બનાવો, બતાવો મને 73. ગાડી જવા દો પીપી. 73 આવે એટલે બંધ થઈ જજો. સ્પીડ.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો.
7 દશક.
હા.
3 એકમ.
એકમ. 7ની કિંમત?
70.
3ની કિંમત?
3ની 3.
વેરી ગુડ, ક્લેપ તો કરો ભાઈ મારા દીકરા માટે. સરસ બેટા, જોરદાર. ચલો, એમાં કોણ મોટું, કોણ?
7.
7 કહેવાય કે 73 કહેવાય?
73.
<laughs> કોણ મોટું?
73.
73. અને નાનું કોણ? 45. સરસ, વેરી ગુડ. ચલો, હવે આ બાજુ પતી ગયો વારો? અવિરત, તારો પતી ગયો વારો? ચલો, જયેશભાઈ આવે પછી દીપકનો વારો. ચલો, જયેશભાઈને બતાવવાના છે આમાંથી. ચલો, હવે કોનો વારો આવ્યો? જયેશભાઈનો. જયેશભાઈને બતાવવાના છે આમાંથી મને 84. અહીંથી શરૂઆત કરવાની. સરસ. એકમ દશક બોલો.
8 દશક 4 એકમ.
8ની કિંમત?
80.
4ની કિંમત?
4ની 4.
સરસ. ચલો, બીજા બતાવો, 32. એકમ દશક બોલો.
3 દશક 2 એકમ.
3ની કિંમત?
30.
2ની કિંમત?
2ની 2.
ચલો, આ 32 છે અને અહીંયા છે 84. એમાં નાની સંખ્યા કઈ?
32.
32. સરસ. ચલો, ક્લેપ જયેશ માટે. ચલો, હવે આદિત્યભાઈ આવશે પછી દીપકનો વારો. આદિત્યભાઈને બતાવવાના છે 98. 98, 98 આવે એટલે ગાડીનું ઊભી રાખજો ભાઈ. શાબાશ, <laughs> જોરદાર. ચલો, એકમ દશક બોલો બેટા.
9 દશક 8 એકમ.
9. 9ની કિંમત?
9ની કિંમત 90.
8ની કિંમત?
8ની 8.
સરસ. ચલો, એ આંગળી મૂકો. હવે બીજો હાથ મૂકજો 55 ઉપર. 55. શાબાશ. ચલો, એકમ દશક બોલો.
5 દશક 5 એકમ.
આ 5ની કિંમત?
દશક.
આ 5ની કિંમત કેટલી?
50.
50. આ 5ની કિંમત? 5ની 5.
5.
ચલો, આ બંનેમાં મોટી સંખ્યા કઈ? બોલવાનું, આમ આમ કરવાનું નહીં. કેટલા જ કહેવાય?
98.
હા, એમ 98 મોટા અને 55 નાના, એવી રીતે બેટા.
નાના.
સરસ. ચલો, ક્લેપ કરો આદિત્ય માટે. ચલો, આવી જા દીપક, નજીક આવી જા બેટા. ચલો, દીપકને બતાવવાના છે 84.
80 ને 4 84.
આંગળી મૂકો. પીપી. ચલો, એકમ દશક બોલો.
8 દશક 4 એકમ.
8ની કિંમત?
80.
4ની કિંમત પાર્થ?
4ની 4.
4ની 4. સરસ. ચલો, બીજી આંગળી મૂકો 18 ઉપર. સોરી, મેં બતાવી દીધું. ચલો, એકમ દશક બોલો.
8 એકમ.
અહીંથી બોલવાનું.
ના.
એક.
એકમ 8 દશક ના.
એક દશક આઠ એકમ.
હા, એ ઊંધું ઊંધું બોલે ને બેટા. ચલો, હવે 18 છે અને આ બાજુ કોણ છે? 84. એમાં નાની સંખ્યા કઈ બેટા?
18.
18. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે આમાંથી કોણ આવશે? હવે હિમેશભાઈ આવશે. ચલો, નજીક આવો બેટા. ચલો, હિમેશને બતાવવાના છે 75. ચલો, 75 બતાવો. અહીંથી ગાડી લેવાનું, PP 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 PP. ગાડી ઉપાડો. શાબાશ. એકમ દશક બોલો બેટા.
સાત ના.
બરાબર છે.
7 દશક 5 એકમ.
સાતની કિંમત?
સાતની સાત ના. 70.
ના, એવું કેવું થઈ જાય? દશકના અંકમાં હોય એટલે કેટલા થાય?
70.
70. અને પાંચની કિંમત? પાંચની પાંચ.
પાંચની પાંચ.
સરસ. ચલો, બીજા બતાવો. 22. 22. સરસ. ચલો, એ બેમાં મોટું કોણ? આંગળીની મને આમ સંખ્યા બોલીને બતાવવાની. કેટલા છે મોટા?
75.
75. 75 મોટા, 22 નાના. સરસ. ચલો, ક્લેપ કરો હિમેશ માટે. ચલો, પાર્થનો વારો આવ્યો, પાર્થ ભૈયાનો. ચલો, પાર્થને બતાવવાના છે 77. શાબાશ. એકમ દશક બોલો બેટા.
7 દશક 7 એકમ.
સાતની કિંમત?
70.
આ સાતની કિંમત?
સાતની સાત.
અહીં આંગળી મૂકો. ચલો, બીજા મૂકો 55. ચલો, એકમ દશક બોલો.
5 દશક 5 એકમ.
પાંચની કિંમત? આ પાંચની કિંમત?
50.
આ પાંચની કિંમત?
પાંચની પાંચ.
પાંચ. એ બેમાં નાની સંખ્યા કઈ?
55.
વેરી ગુડ. એમ બોલવાનું. આમાં આમાં નહીં બતાવવાની, એ તો મેં જોઈ જ છે, પણ એને શું કહેવાય બોલવાનું બેટા. Very good. ચલો, હવે આવશે તરુણભાઈ. તરુણભાઈ, તમે બતાવો 28. એને આવવા દે બેટા. આદિત્ય, નજીક આવવા દે બેટા. સરસ. ચલો, એકમ દશક બોલો.
2 દશક 8 એકમ.
સરસ. ચલો, હવે એક બીજી અહીં અહીંયા કરો. આ બેની કિંમત કેટલી થાય?
બેની 20.
20. અને આઠની કિંમત?
આઠની આઠ.
8. ચલો, બીજી આંગળી મૂકો 32 ઉપર. 32. સરસ. ચલો, એકમ દશક બોલો.
3 દશક 2 એકમ.
ત્રણની કિંમત?
ત્રણની ત્રણ.
એ આ ત્રણની કિંમત કેટલી થાય ભાઈ?
દશક 30.
30. તો કેમ ભૂલ પડે ભાઈ?
બેની બે.
સરસ. ચાલ, ક્લેપ કરો.